આવા ધંધા કરે છે જેના કારણે બધાનું મનોબળ તૂટે યાર.
એટલે અમારું ખાલી કહેવાનું એટલું છે કે તમે જે છો એ લિમિટેડ માણસો લઈને તમે રજૂઆત કરી આવો, રજૂઆત કરી આવો, બીજું કોઈ અમારો પ્રશ્ન.
પણ અમે રિસ્પેક્ટ કરીએ છીએ. પોલીસ બે પ્રકારની હોય. એક પોલીસ બિચારી ઈમાનદારીથી મહેનત કરે છે, કામ કરે છે, સેવા કરે છે. એક પોલીસ સરકારનો પગાર લે છે અને ગરીબ લોકોને હેરાન કરે છે, તોડ કરે છે અને સંપત્તિ વસાવે છે. એની સામેનો અમારો વિરોધ છે. દેવમોગરા અમારા આસ્થાની કુળદેવી છે સાહેબ, ને ત્યાં આટલી પ્રકારની એટલી બધી હેરાનગતિ હદ થઈ ગઈ.
એટલે જી જી જી,
આવી રીતના થોડું ચાલે.
ના ના, એટલે કાંઈ વાંધો નહીં સાહેબ, તમારે જે હોય લિમિટેડ માણસો સંખ્યામાં લઈને આપ રજૂઆત કરી આવો.
બિચારે મજૂરી માણસ સવારે મજૂરી જાય, હાજે રિટર્ન થાય એટલે 500 રૂપિયા એની મજૂરી લઈ લો.
મને અમારો અમારો
500 રૂપિયા તમે મજૂરી હાજે ચૂંટવી લો તો કઈ રીતના ચાલશે? ખેડૂત પાણી વાળવા જાય એના પર દંડ ઉઘરાવો, લગ્નમાં જાય એના પર દંડ ઉઘરાવે, છોકરાઓ ભણવા જાય એના પર દંડ ઉઘરાવે.
અમારો જી સાહેબ, જી સાહેબ,
કરોડોની તો અહીંયા ગ્રાન્ટ નથી આવતી ને કરોડો રૂપિયામાં તમે દંડ ઉઘરાવો તે થોડું ચલાવવાનું છે અમારે. તમે ઉમરવાના લોકોએ 3 દિવસ પહેલા 4 ટ્રકને એક પોકલેન તમને હોપી ગયા, એમને કેમ તમે દંડ નહીં કર્યો? એમને કેમ રાતોરાત છોડી દીધા? આપું ફોટા બધું જ છે, બધું જઈને આવ્યો હું, એટલે બધાને આવવા દો.
મને એનો કોઈ ખ્યાલ નથી, મને ખ્યાલ નથી. તમારે જેમને રજૂઆત કરવાની છે અમારા ઉપરી અધિકારીને એમને કરી દો.
તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અમે શાંતિ સુલેહમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ, રજૂઆત પણ ગાડીઓ બીજી કેમ અટકા?
જી જી, આપ જાઓ, હું ક્યાં તમને ના પાડું છું કે એવું કઈ એમ અટકાવતા નથી, પણ લિમિટેડ માણસોમાં તમે જાઓ એટલે બધું જળવાઈ રહે, અમારી વ્યવસ્થા જળવાઈ રહે અને તમારી રજૂઆત થઈ જાય.
અરે પણ લિમિટેડમાં જ છે રજૂઆત કરવામાં. અમારે ત્યાં કોઈ સભા નથી કરવાની, અમે ત્યાં સભા કરવા માટે નથી જતા.
એટલે 10 10 15 નું કીધું છે, ત્યાં જાઓ. હા બસ, તો એટલા માણસોને જઈને તમે રજૂઆત કરી દો.
અમે ત્યાં સભા કરવા નથી જતા ઝાલા સાહેબ, બસ રજૂઆત કરવાની છે.
કોઈ હા, કાંઈ વાંધો નહીં, કરી દો, કોઈ પ્રશ્ન નથી. તમે તમારા જે લિમિટેડ માણસો
એટલે અમને તમે રોકો નહીં, અમારો અધિકાર છે યાર. તમે આવી રીતના પોલીસ મૂકીને અમારા અધિકારોનું હનન કરો છો.
બુટલેગરો છે, અમારે બી રજૂઆત કરવાની
જેને કરવાની છે અમારા ઉપરી અધિકારીને રજૂઆત કરી દો, તમે કરી દો.
સંવિધાને અમને અધિકાર આપ્યા છે.
પણ મને નથી કરવાની રજૂઆત, તમારે ત્યાં કરવાની છે.
કેમ રોકો છો?
અમે કીધું એટલાને જવા દઈએ, કદી બધાને તો ન જવા દે ને ત્યાંથી. જવા દો,
અમારા ગામમાં બી બુટલેગરો છે સાહેબ. ઓ સાહેબ, અમારા ગામમાં બી બુટલેગરો છે, અમારે બી રજૂઆત કરવાની છે.
જવા દો.
હા.
આગળ લઈ લો ભાઈ, બેસી જાઓ, બેહો તમે.
જાઓ, દસ
ચાલો ચાલો. એસપી કચેરી શું કામ આવી જરૂર પડી? આજે અમે પોલીસ અધિક્ષક શ્રી નર્મદા ખાતે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. પોલીસનું કામ, પોલીસની ડ્યુટી માત્ર શાંતિ, સલામતી અને સુરક્ષા પૂરી પાડવાની છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે. ત્યારે નર્મદા પોલીસે નર્મદા જિલ્લામાં 20થી 25 જગ્યાએ ગેરકાયદેસર ચેકપોસ્ટો બનાવીને જે નાના માણસો પર દંડ ઉઘરાવવામાં આવે છે, કોઈ વ્યક્તિ ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ વ્યક્તિ મજૂરીએ જતો હોય, કોઈ શાળાએ ભણવા જતા હોય કે કોઈ લગ્નમાં ચાંદલો કરવા કે જાનમાં જતા હોય, એવા લોકોને, નાના લોકોને ટાર્ગેટ કરીને જે દંડ ફટકારવામાં આવે છે, દર મહિને કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવે છે, જેની સામેનો અમારો વિરોધ છે. ત્યારે અમે એસપી શ્રીને રજૂઆત કરી છે, આ અટકવું જોઈએ. હા, તમે હેલ્મેટવાળા પર ડ્રાઈવ કરો, તમે દારૂવાળા પર ડ્રાઈવ કરો, એમાં અમારો પણ સહકાર રહેશે. પણ જે રીતે નર્મદામાં બુટલેગરો બેફામ બન્યા છે, દારૂના ઠેકાઓ ચાલે છે, અહીંયા આંકડા જુગારના ધંધાઓ ચાલે છે, અહીંયા રેતીના માફિયા બેફામ બન્યા છે, માટીના માફિયાઓ. 3 દિવસ પહેલા ઉમરવાના લોકોએ 4 ટ્રક, એક પોકલેન પોલીસને સોંપી કે ગેરકાયદેસર માટી ખનન થાય છે અને પોલીસે રાત્રે રાત છોડી દીધી. એટલા માટે એ લોકો પર પણ કાર્યવાહી થાય. અને નર્મદાની જનતા આજે પોલીસથી ડરે છે, એટલે ડરાવવાનું છોડીને પોલીસને સલામતી પૂરી પાડવાનું કામ પોલીસ કરે એ રજૂઆત અમે એસપી સાહેબને કરી છે.
ખાસ બંધ બારણે બેઠક કરવામાં આવી, શું ચર્ચાઓ, શું નિર્ણય થયો છે?
અમે અંદર બેઠા, અમે કીધું મીડિયાને પણ સાથે લો, પણ પોલીસ અધિક્ષકે કીધું કે મીડિયાને અમે બાઇટ આપી દઈશું. ત્યારે એસપી સાહેબ જો દેવમોગરા ખાતે આવનારા દર્શનાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે એમના પોલીસ દ્વારા, એ રજૂઆતો ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકોની પણ અમને મળી છે. જે અટકાવવામાં નહીં આવે તો દેવમોગરા યાહમોગી માતાને બચાવવા માટે અને ત્યાં આવનારા દર્શનાર્થીઓને બચાવવા માટે આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવું પડશે તો અમે કરીશું. દેવમોગરા ખાતે પણ અમારે પદયાત્રાઓ કરવી પડશે, કરીશું, પણ હવે પોલીસની હેરાનગતિ અમે ચલાવવાના નથી.
શું આશ્વાસન મળ્યું?
એસપી સાહેબે કીધું છે કે અમે આ બધું નોંધ કરી છે, અમે સૂચના આપીએ છીએ, પણ ફરી જો આવી રીતના જ હેરાનગતિ અને કરોડોના દંડ અને તોડો કરવામાં આવે છે, જો ચાલતું રહેશે તો મજબૂરન અમને, આજે તો અમે આવ્યા છે 1500 2000 લોકો, પણ મજબૂરન અમને હજારોની સંખ્યામાં મોટું આંદોલનનું આહવાન કરવું પડશે અને અમે એ કરીશું જો આમાં સુધારો નહીં થાય તો.
આશ્વાસન પર કેટલો વિશ્વાસ તમને?
જી, પોલીસ અધિક્ષક છે, એમની પોલીસ જે કૃત્ય કરે છે એમને અમે ધ્યાન દોર્યું છે.
સાહેબે આશ્વાસન આપ્યું છે, કેટલો વિશ્વાસ?
બુટલેગરો પર ડ્રાઈવ કરો તે કરતા નથી, આંકડા જુગાર પર ડ્રાઈવ નથી કરતા. અહીંયા ભૂમાફિયા, જમીન માફિયાઓ સાથે મળીને સોદાઓ કરે છે પોલીસ. જમીનોના જે વિવાદો થાય એમાં બેસીને એનો રસ્તો કાઢી આપે છે પોલીસ. પોલીસનું કામ એ થોડું છે. સલામતી આપો, સુરક્ષા આપો અને જનતાનો વિશ્વાસ જીતો તો જ જનતાનો વિશ્વાસ જીતાશે. પણ અહીં તો 60% પ્રજા પોલીસથી ડરે છે, આવો ડર ઊભો કર્યો છે, જેની સામે આવનારા દિવસોમાં જો સુધારો ન થાય નર્મદા પોલીસ સામે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. એ આંદોલન આવનારા દિવસોમાં કાં તો દેવમોગરા કરીશું, કાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમારે કરવા મજબૂર થશું.
બુટલેગરો બાબતે
સાહેબ, બીજી વાત છે કે તમે એક આક્ષેપ કર્યો કે કેટલાક પોલીસ અધિકારીઓ કરોડ રૂપિયા બનાવે છે, તેના નામ આપ.
પોલીસ બે પ્રકારની હોય છે. એક પોલીસ ઈમાનદાર અને પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક કામ કરે છે, પણ અમુક 20% લોકો એવા છે પોલીસમાં, પગાર સરકારનો લે છે અને જમીનોના દલાલો સાથે બેસીને એનું રસ્તો કાઢી આપે, લીજોનું કામ અટકેલું હોય તે કરી આપે, માટી ખોદાવાનું કામ કરે, બુટલેગરો સાથે સેક્શન બાંધે. તમને વાત કરું, ગ્રુપો પણ ચાલે છે મીડિયામાં. તો આ પરિસ્થિતિ નર્મદા પોલીસની છે. અમે કહીએ છીએ ડ્રાઈવ કરો, બુટલેગરોથી શરૂઆત કરી, અમે પણ આવીશું. તમારે ચેકપોસ્ટ બનાવવાની છે તો બોર્ડર પર બનાવો ને, નર્મદા જિલ્લામાં જ્યાં પ્રવેશ છે. તમારે ગ્રામ્ય વિસ્તારમાં ચેકપોસ્ટો બનાવવાની શું જરૂર છે? એટલે અમે એસપી સાહેબને ધ્યાન દોર્યું છે. જો નિર્ણય નહીં આવશે તો ચોક્કસ અમે દિન 10 પછી મોટું આંદોલન કેવડિયા ખાતે કાં તો દેવમોગરા ખાતે કરીશું.
ચૈતર વસાવાએ કોઈ પુરાવા આપ્યા છે પોલીસને?
હા, આજે અમે જે સ્થળોની મુલાકાત લીધી, જે હાઈવાઓ પોકલેનો ખોદકામ કર્યું અને એમણે જે છોડી મૂક્યા છે એમના પુરાવા એસપી સાહેબને અમે હમણાં આપ્યા છે. અને જો એના પર પોલીસ કાર્યવાહી નહીં કરે તો એનો જે પણ પ્રોજેક્ટ હશે એ પ્રોજેક્ટો પણ બંધ કરીશું. અને કેવડિયામાં એક ગોરા ગ્રામ પંચાયત પર પોલીસને સાથે રાખીને દબાણ કરીને એક ઠરાવ કરવામાં આવ્યો છે ત્યાં એક પ્રોજેક્ટ લાવવા માટે, એની સામે પણ આજે અમે વિરોધ નોંધાવ્યો છે. આવનારા દિવસોમાં એ બાબતે પણ અમે આગળ વધીશું. માટે જાય છે, મજૂરી માટે જતો હોય, પોતાનું ઘર બાર ચલાવવા, કોઈ કોલેજમાં જતા હોય, કોઈ વળી જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, કોઈ ખેડૂત પાણી વાળવા જતો હોય. તો આ નર્મદા જિલ્લો ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં ઘણી જગ્યાએ ચેકપોસ્ટો બનાવીને નર્મદા પોલીસ દ્વારા એને દંડ ફટકારવામાં આવે. આપણે કે કોઈ પીધેલો હોય, હેલ્મેટ નહીં પહેરે, એને દંડ આપો, અમને કોઈ વાંધો નથી. પણ બિચારો મજૂરીએ જતો હોય, એ સાંજે 500 રૂપિયા ઘર કમાઈને ઘર ચલાવવા માટે આવતો હોય, એને બી ઉભા રહીને દંડ ફટકારવામાં આવે. દંડના મંથલી અમે રિપોર્ટ જોઈએ તો કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવ્યો. તો નર્મદામાં તો કેવી એટલી રોજગારી છે કે કેવા એટલા માલદાર છે તો આટલો બધો દંડ ઉઘરાવવામાં આવે અને નાના માણસોને ટાર્ગેટ કરવામાં આવશે. વીઆઈપી લોકો કેવડિયા આવે છે એને કોઈ પૂછતું નથી, પણ દેવમોગરા ખાતે દર્શનાર્થે આવે એની ઇકો બી મૂકી દેવામાં આવે, ફેમિલી હોય એને બી જેલમાં નાખવામાં આવે, ફોર વ્હીલ બી મૂકી દેવામાં આવે. તો આ ક્યાંનો ન્યાય છે? એટલે આપણે આજે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે આ પોલીસની હેરાનગતિ અટકાવવામાં આવે. અને આ રેગ્યુલર દંડ તો આટલો થાય જ છે, પણ કેટલી એ પોલીસ તોડબાજી પણ ઘણી કરે છે. તો અમને કોઈ ચેકપોસ્ટ ગામમાં જોઈતા નથી. તમે બોર્ડર પર ચેકપોસ્ટ બનાવો, બોડી કેમેરા હાથે ચેક કરો, અમને કોઈ વાંધો નથી. એ એક રજૂઆત હતી. બીજી રજૂઆત કે ઉમરવા ગામે જે એસબી કન્સ્ટ્રક્શનના નામે જે કોન્ટ્રાક્ટ આવ્યા છે ભાવનગર રાજકોટ બાજુથી, એણે ઉમરવા ગામના લોકો રજૂઆત લઈને આવ્યા છે. તો ગામમાં કોઈને પૂછ્યા વગર, રોયલ્ટી વગર પૈસા એક લાગે છે, કોઈ પણ રેતી કંકર નીકળે એની રોયલ્ટી ગ્રામ પંચાયતને જમા કરવી પડે, સરકારને જમા કરવી પડે. એટલી બધી મંટોળું ત્યાં ખોદી નાખ્યું, એના પ્રોજેક્ટમાં નાખ્યું, 18 કરોડનું મંટોળું ખોદી નાખ્યું. અને જે વાત કરે છે કે અમે નિગમની, ભાઈ નિગમનું ના ચાલે, આ પૈસા એક અનુસૂચિ 5 વિસ્તાર છે. ત્યારે ગામ લોકોએ 4 ટ્રકો અને એક પોકલેન પોલીસને હોપી અને પોલીસે રાતે રાત એને છોડી દીધા. તો કહેવાનો મતલબ બધી પોલીસ આવું નથી કરતી. 80% પોલીસ નિષ્ઠાવાન છે, પોતાની જવાબદારી ઈમાનદારી સાથે નોકરી કરે છે, પણ 20% લોકો એવા છે જે બુટલેગરો સાથે સાંઠગાંઠ રાખે, જમીન માફિયા સાથે સાંઠગાંઠ રાખે, રેતી માફિયા સાથે સાંઠગાંઠ રાખે અને રાતોરાત લાખોપતિ અને સંપત્તિ વસાવવામાં પડ્યા છે. જો નર્મદા પોલીસને કંટ્રોલમાં નહીં લેવામાં આવે, અમારા નાના નાના લોકોને, દેવમોગરા આવતા લોકોને જો હેરાન કરવામાં આવશે તો દિન 10 પછી કેવડિયા કાં તો દેવમોગરા ખાતે મોટું આંદોલન કરીશું અને તે દિવસે હજારોની સંખ્યામાં આપણે ભેગા થઈશું. તૈયાર છો ને બધા?
તે દિવસે કેવડિયા આંદોલન થશે બહુ મોટું. અને એ દિવસે આજે તો આપણે ડેડિયાપાડા, સાગબારા આજુબાજુના તાલુકામાંથી જ છે. એ દિવસે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતના તમામ લોકોને બોલાવીશું. કેમ કે આસ્થાની દેવીને ત્યાં મહારાષ્ટ્રના લોકો પણ આવે છે અને મધ્યપ્રદેશના લોકો પણ આવે છે. એમને પણ ખૂબ હેરાન પરેશાન છે. ત્યારે કુળદેવી યામોગીને બચાવવા માટે આવનારા દિવસોમાં આનાથી પણ મોટું આંદોલન કરવું પડે છે, કરીશું. જ્યાં પણ રોકે છે અમે પૂછીએ, ભાઈ કેમ રોકો છો? તો જમાદારો કે પીએસઆઈ કે ઉપરથી સરકારનો આદેશ છે. તો ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માંગીએ છીએ, શું તમારી સરકારમાં પૈસા નથી? તો તમારા તાઇફાવ કરવા માટે લોકો પર દંડ ઉઘરાવો, પોલીસને સૂચના આપો, ટાર્ગેટ આપો. એટલે આ ભારતીય જનતા પાર્ટીને પણ આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવો પડશે. એમના તાઇફાઓ કરવા માટે સામાન્ય લોકો પર દંડ ઉઘરાવે તો કઈ રીતના ચાલશે? કોરોનામાં 2 વર્ષ આપણે હેરાન થયા અને હમણાં પાછી આટલી બધી હેરાનગતિ. એટલે દિન 10માં જો આ ચેકપોસ્ટો પર થતી હેરાનગતિ બંધ નહીં થાય તો કેવડિયા અથવા તો દેવમોગરા બે જગ્યા પર આહવાન થશે અને આહવાન કરીને લોકો ભેગા કરીશું. અમારા કાર્યક્રમ આજે તમે જોયું, આપણો કાર્યક્રમ હોય ત્યારે એ લોકો આપણને કે પરમિશન જોઈએ. અલા ભાઈ, રજૂઆતમાં અમારે શું પરમિશનની જરૂર છે? અમારા અધિકાર છે. બીજાના અહીંયા વરઘોડાઓ નીકળે ત્યારે પોલીસ બંદોબસ્ત આપે અને આપણે આવવાનું હોય ત્યારે 10 નાકા પાડે અને ત્યાં આપણે જીબાજોડી કરીને અહીંયા આવવાનું. એટલે કેવડિયામાં પણ પ્રોગ્રામો કરવાના થશે. ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના લોકોને આહવાન કરીશું. અગર આ લોકો પરમિશન આપે કે નહીં આપે, અગર નહીં આપશે તો બી કાર્યક્રમ થશે. જો આમાંથી લોકોને છુટકારો નહીં આપે, એસબી કન્સ્ટ્રક્શન પર કાયદેસરની કાર્યવાહી નહીં થાય, કેવડિયાના જે રોજગારો છે એના પર ન્યાય નહીં થાય, તો આવનારા દિવસો માટે આંદોલન માટે આપણે તૈયાર રહેવું પડશે. તૈયાર છો ને બધા?
तुम आगे बढ़ो,
હમ તુમ્હારે સાથ હૈ.
चैतर भाई तुम आगे बढ़ो,
હમ તુમ્હારે સાથ હૈ. આવનારા દિવસોમાં નર્મદા ડેમના નામે આખા ગુજરાતમાં સરકાર બને, દેશમાં સરકાર બને છે. નર્મદાનું પાણી ઉત્તર ગુજરાતમાં 115 તળાવમાં ભરવા માટે હમણાં લઈ જાય છે. નર્મદાનું પાણી કચ્છ સુધી 13 જિલ્લામાં લઈ જવાની હમણાં બજેટમાં જોગવાઈ કરી છે, પણ આ વિસ્તારના ખેડૂતોને આપવાની જોગવાઈ નથી. આજે આપણે પીવાના પાણીના ફાફા પડે છે. ત્યારે સાથીઓ, હમણાં મે મહિનામાં ખૂબ પીવાના પાણીની તંગી સર્જાશે, ત્યારે પણ આપણે આ સરકારને કેટલી વાર રજૂઆત કરી છે પણ નથી આપતા. ત્યારે નર્મદા પાણી આપવા જો સરકાર સંમત ન થાય તે દિવસે નર્મદા નેર રોકવાની ફરજ પડશે, તો આપણે બધાએ જવું પડશે. તૈયાર છો? આજે તમારા વતી અમે રજૂઆત કરી છે, તમે બધા આવ્યા, સહકારમાં બધાનો ખૂબ ખૂબ આભાર. આવનારા દિવસોમાં જ્યાં પણ કોઈ સાથે અન્યાય થાય, અત્યાચાર થાય, આવા બહારના કોન્ટ્રાક્ટો આવીને બેફામ માટી ખોદી ખાય, રેતી લઈ જાય, એમની સામે પણ ઉતરવું પડશે. તો આપણે તૈયાર છો? બધા ઉતરવું પડશે. તો આજે બધા જ આવ્યા છો બધા.
સામેથી લઈ લેવાનું, આગળથી લઈ લેવાનું, હા? સરકારી માણસોને આગળથી લઈ લેવાનું.
એટલે એસપી સાહેબને કહો અમને બી મોડું થાય છે, હવારથી નીકળેલા છે, બોલાવો એટલે અમે રજૂઆત કરીને અમે જતા રહીએ. એસપી સાહેબને કહો એમની પોલીસ શું કરે છે, અમે બધા પર આક્ષેપ નથી કરતા. એમની જે અમુક પોલીસ શું ધંધા કરે છે અમારે એસપી સાહેબને ધ્યાન દોરવાનું છે. બધા પોલીસો નથી આવું કરતા, બીજા બધા 80% પોલીસ ઈમાનદાર છે, પોતાની જવાબદારી સરકારના પગારે જવાબદારી પોતાની નિભાવે છે, અમે સેલ્યુટ કરીએ છીએ એ પોલીસને, અમને બી ગર્વ છે. પણ જે 20% પોલીસ ગરીબ જનતાને હેરાન કરે છે અમે નહીં ચલાવવાના.
કેવડિયામાં 5 વાગે કર્મચારી છૂટે તો એમને પોલીસ દરરોજ મેમો આપે છે.
અરે યાર, નાના માણસ પર રોજગારી નથી, આટલી બધી મોંઘવારી છે યાર,
હું એ જ કહું છું કે આપની જે રજૂઆત છે કેવડિયાની છે, ગરુડેશ્વરની છે કે ડેડિયાપાડા શાખાની છે કે રાજકોટ, આખા જિલ્લાની છે, પણ એ આપ રજૂઆત કરશો તો એનો કંઈક નિકાલ આવશે.
બધી આખા જિલ્લાની છે. હા, અરે પણ રજૂઆત કરવા જ આવ્યા છે ને, સાહેબને બોલાવેલો 5 મિનિટ એટલે કહી દઈએ.
હા, પણ એમ નહીં, આપ
અહીંયા
તમે જેટલો મોડો કરશો એટલું તકલીફ થશે.
કે અમને સાહેબ હું કહેવા માંગે
છે ત્યાં જગ્યા છે તો શાંતિથી
અમે ઉભા જ છીએ.
જગ્યાને એ 2-5
બેસીને તમે મારી વાત સાંભળો.
હવે
માણસોને બેસાડીને શું
આમાં એવું થશે,
તમે 5 આગેવાનોનું કહો છો, આ બધા પોતાની રીતે આવ્યા છે સાહેબ.
મારી વાત આમાં એવું થશે ને કે એક જણ બોલશે પછી બીજા ચાર જણા એક સાથે બોલશે, અહીંયા એવું થશે એટલા માટે કહું છું.
બધાની પોતપોતાની રજૂઆતો છે, બધાને ખોટા ખોટા દંડ આપવામાં આવે છે.
એવું નથી બેન, અમે બધા રજૂઆત જ કરવા આવ્યા છે. અહીંયા સાહેબ સાંભળી લેશે અમારી, એમના વતી અમે આગેવાનો જ રજૂઆત કરીશું ને.
હા, અમે એ જ કહીએ છીએ ને કે આ પ્રતિનિધિ તરીકે ભલે આખા જિલ્લામાંથી બધા આવી ગયા, બરોબર, 8 10 8 10,
અમે નાના સાહેબ બોલાવી લો, બધા દુખી છે પોલીસ થી. નર્મદાની 60% પ્રજા દુખી છે.
પણ આપ ખુલ્લા મને સાહેબ જોડે ચર્ચા કરી લો ને, અમે એ જ કહીએ છીએ
ના ખુલ્લા મને જ, એટલે સાહેબને કહીએ ને, મીડિયા વાળા બી સાંભળે, તમે બી સાંભળો, સ્ટાફ
એટલે તો બહાર બોલાય સાહેબ, ખુલ્લા મને બધા સાંભળે.
ને મીડિયાને
વાળા બી સાંભળે.
તમે જયારે હોય તો મીડિયા વાળાને
હા,
માહિતી મળશે જ ને,
મૂકો છો.
અમે કહીએ એટલે મીડિયાને થોડી ખબર પડે અંદર જઈને અમે
આપના તરફથી મળશે, અમારા તરફથી મળશે.
ના, મીડિયા વાળાને બી
5 જણ કહીએ.
નહીં, આપના તરફથી મેસેજ
બહાર કાઢી મૂકે છે એ લોકો,
ના ના સાહેબ, 5
આપશો, અમારા તરફથી
એમની
મિનિટ બોલાવી લો
આવશે.
પોલ બધી બહાર નીકળે એમ કરીને.
સાહેબને, અમે રિસ્પેક્ટ કરીએ છીએ. 5 મિનિટ સાહેબ અમને આપે, વાત કરી લો, અમે રજૂઆત કરીને જવાના છે.
નહીં સાહેબ, આપને 5 મિનિટ નહીં, અડધો કલાક આપવા માટે તૈયાર છે, આપ ખાલી પધારો છે.
સાહેબ, આ દેશ છે ને ભક્તિ પર જ ચાલે છે ને ભક્તિની જ શક્તિ છે. તો અમે બી માતાજી પાસે શક્તિ માંગવા જ આવીએ છીએ, પણ ત્યાં પણ હેરાન કરવામાં આવે.
આટલી બધી હેરાનગતિ થોડી ચાલે યાર. ને અમે તો જોઈએ છે આ 10 નાકા તમારા છે ને, રાતે ઉભા રાખીને તોડ જ કરે એક બી જણ રાતે. હવે રાતે પોલીસને કોણે અધિકાર આપ્યો? તમારા અહીંયા કેમેરા, બોડી કેમેરા તો રાખતા નથી, લગાવો ને બોડી કેમેરા આપો દંડ.
વાહન ચેકિંગમાં ફરજિયાત છે.
કોઈ ફરજિયાત નહીં સાહેબ, તમે બધા ફોટા ને વિડીયો.
આપ એ
રાતે 10-10 વાગે 12-12 વાગે મેમો આપે,
હા, આવું થોડું એકદમ લૂંટણી લૂંટ થોડી ચાલે યાર.
રાતે 10-10 12-12 વાગે મેમો આપે કેવડિયા.
કવર કરી નાખો ફટાફટ.
અમે કહીએ છીએ ડ્રાઈવ કરીએ, પણ પેલા બુટલેગરોની કરીએ, પછી ખાણ ખનીજની કરીએ, માટી ચોરીની કરીએ, બરોબર ને?
કેવડિયાની ચોરીનો હજી કોઈ જવાબ નહીં મળ્યો તમને.
તો પછી યાર આટલી બધી બિચારો ગરીબ માણસ દવાખાને જતો
અને કેવડિયામાં ચોરી થાય તો તમે
ભાઈ, આગળ જતા
એમને ના
પકડી નહીં શકતા.
રહો, આગળ જતા રહો, હટી જાઓ અહીંયાથી. આગળ આગળ આગળ.
આગળ.
હા, અહીંયા કોઈ નહીં.
એક તો રોજગારી નથી, માણસ જેમ તેમ મજૂરી કરીને જીવે છે, એમને બી આટલી બધી લૂંટ.
તમે પછી ભાઈ, ધક્કા મૂકી ના કરો, ધક્કા મૂકી ના કરો.
આજે આખી નર્મદાની પોલીસ ડ્યુટી પર દંડ ઉઘરાવવામાં પડેલી છે.
જેટલા માણસો
પૈસા ભેગા કરી કરીને કોને આપો તમે?
ચાલો, આપણે કોન્ફરન્સ રૂમમાં 10 આવે, 15 આવે, 20 આવે, મેન મેન આગેવાનો બીજા લોકો અહીંયા ઉભા રહો. એસપી સાહેબ ત્યાં બોલાવે છે. કોન્ફરન્સ હોલમાં જેટલા હમાય
મેન મેન આગેવાનો બધાને આવી
મીડિયા વાળાને બી લઈ લેજો. કાલે ઉઠીને અમારા પર
બધી મીડિયા અમને જોઈએ તો જ અમે આવશું અંદર.
મેન મેન બેનો, તમે જતા રહો.
ઓ દિલીપભાઈ.
મિત્ર બધા છે ને શાંતિથી ઉભા રહેજો. મેન મેન આગેવાનો જે કઈ હમાય તેને જવા દો, મીડિયા વાળાને જવા દો. મીડિયા
આનંદભાઈ,
ધક્કા મુક્કી ના કરતા. મેન મેન આગેવાન વિક્રમભાઈ.
મારો ફોન ચાલુ છે.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।
नहीं किसी से भीख मांगते।
नहीं चलेगी, नहीं चलेगी। बंद करो भाई, बंद करो। हफ्ताखोरी बंद करो, बंद करो भाई, बंद करो। हफ्ताखोरी बंद करो,
બંધ કરો ભાઈ, બંધ કરો।
हफ्ताखोरी बंद करो,
બંધ કરો ભાઈ, બંધ કરો।
हफ्ताखोरी बंद करो,
બંધ કરો ભાઈ, બંધ કરો।
हफ्ताखोरी बंद करो।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
बंद करो भाई, बंद करो, बंद करो भाई, बंद करो।
हफ्ताखोरी बंद करो।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है।
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
बंद करो,
दंड बंद करो,
बंद करो, बंद करो।
ખોટો દંડ બંધ કરો,
बंद करो, बंद करो। पुलिस तेरी
હા.
બધા માણસ નહીં જાય.
હા, વાંધો નહીં. પણ અમે રજૂઆત જ કરવા આવ્યા છે ભાઈ, અમે કોઈ અહીંયા કાયદો વ્યવસ્થા હાથમાં લેવા થોડી આવ્યા છે.
હા, એની ક્યાં વાત છે? અમે એની વાત નથી કરતા.
ના, એટલે બધા માણસો નહીં જાય, 5 આગેવાનો જાવ તો અમે 5 આગેવાનો આમાંથી કોને પસંદ કરીશું?
ઓફિસમાં કેવી રીતે એટલા માણસ કેવી રીતે બેસે?
પણ તમને સાહેબ, તમને ખબર હોવી જોઈએ, આ નર્મદા જિલ્લો આદિવાસી અને અતિ પછાત જિલ્લો છે, ગ્રામ્ય વિસ્તાર છે. તમે 10-10 જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરી દો અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતર જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો. આ કઈ રીત છે? તમારે ડ્રાય કરવી છે તો દારૂવાળા પર ડ્રાય કરો.
ચૈતરભાઈ, આપની રજૂઆત આપની રજૂઆત માટે સાહેબ બેઠા છે.
હા, તો બધા અમે જઈશું, અમે બધા રજૂઆત કરીશું, કઈ વાંધો નહીં.
એમની બેસશે કે એમ ક્યાં બેસે?
સાહેબ આવશે ને બહાર આવશે, અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે. હા, તો પછી યાર આવી રીતના થોડું ચાલતું હોય. અહીંયા તો હું એટલી મોંઘવારી કેટલી છે ને કઈ રોજગારી છે અહીંયા, તો લોકો પર આટલો બધો દંડ ઉઘરાવો છો. સવારે માણસ જાય, સાંજે 500 રૂપિયા કમાઈ આવે, રસ્તે ઉભા રાખીને તો તમારી. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા. પોલીસ ઈમાનદારીથી, જવાબદારીથી અડધી પોલીસ નોકરી કરે છે, પણ અમુક પોલીસ અધિકારીઓ ટૂંકા ગાળામાં લાંબુ કમાઈ લેવા માટે આ ધંધા કરે છે. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા. પોલીસ બહુ સારી છે. 75% પોલીસના જવાનો ઈમાનદારીથી નોકરી કરે છે, અમે એમને રિસ્પેક્ટ કરીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ. પણ જે 25% પોલીસ સરકારી પગાર લઈને ટૂંક જ સમયમાં લાખોપતિ કરોડોપતિ બનવાની સંપત્તિઓ અહીંયા વસાવેલી છે, એ પોલીસ સામેનો અમારો મોરચો છે. અમે કોઈના પર વ્યક્તિગત આક્ષેપ નથી કરતા. પરમ દિવસે અમારા લોકોએ તમને 4 હાઈવા એક પોકલેન પકડીને આપ્યું ગરુડેશ્વર પોલીસ સ્ટેશને. કયા આધારે તમે છોડી દીધું ભાઈ? 18 કરોડની માટી ચોરી કરી છે ઉમરવામાં. કે ઇન્દ્રાણામાં અમે જઈને આવ્યા હમણાં, આખી રોયલ્ટી વગર એટલું બધું ખોદકામ કર્યું, કેમ પોલીસ એને દંડ નથી કરતી? ઓવરલેટના એટલા બધા ટ્રકો ચાલે ત્યાં તમારા સેક્શનો ચાલે છે. અહીંયા બુટલેગરો બેફામ બન્યા છે, આંકડા જુગારના ધંધા ધમધમે છે. ઠેકા ઉપર રેડ પાડો ને, અમે કા ના પાડીએ છીએ?
ठीक है, आपकी जो भी रजूआत है आप चलिए अंदर, हम बैठ इसलिए बैठे हैं ना सर,
ના, અમે બધા રજૂઆત કરવા આવ્યા છે સાહેબ, અમને બધાને રજૂઆત જે રીતના તમને રજૂઆત કરી છે.
ખોટા ખોટા દંડ રોજના આપે છે એટલે રજૂઆત તો બધા જ કરશે.
પણ સાહેબ, આ નર્મદા જિલ્લો ગ્રામ્ય જિલ્લો છે યાર સાહેબ, આટલો બધો દંડ
સાહેબને અહીંયા બોલાવો. 500 500 1000 1000 5-5 હજાર નો તોડ કરે.
સાહેબ.
પાંચ માણસ નહીં, બધાને
અમારી કુળદેવી માતાના દર્શને આવે, ફેમિલીને પણ સાહેબ છોડવામાં નથી આવતા. ચાલો, કોઈ દારૂ પીધેલો છે, હેલ્મેટ નથી પહેર્યું, કરો દંડ, અમે બી સહકાર આપીશું. તમે ફેમિલીને ટોર્ચર કરો, જેલમાં મૂકી દો, ફોર વ્હીલ જમા કરી લો, કોર્ટના માધ્યમે અમારે અઠવાડિયેથી છોડવાનું.
आप भी जानते हैं देवमोगरा माता मंदिर पे पुलिस कितना सहकार भी करती है, वहाँ वॉलंटियर्स भी प्रोवाइड करती है।
ના ના ના, એ સાહેબ દેવમોગરા આજથી નથી સાહેબ, તમે આવ્યા એના પહેલાથી દેવમોગરા ચાલે છે.
बिल्कुल।
જે ભૂલ કરે એને તમે સજા કરો, અમે ના નથી કહેતા. પીધેલો છે દંડ કરો, હેલ્મેટ નથી દંડ કરો, પણ ભગત માણસોને તમે જેલમાં 18 કલાકનો નિયમ બતાવો અમને, એવું થોડું ચાલતું યાર. ને ગાડીઓ મૂકી દેવ, અંકલેશ્વર, ભરૂચ, વાલિયાના લોકો બિચારા ચાલતા જવાના છે. જો તમને અમારી માતાજીથી એલર્જી હોય તો અમને જાહેરમાં કહી દો, અમે અમારી સેના બનાવીને તમારી સામે લડવા તૈયાર છે.
देखो, पुलिस पुलिस एक नहीं नहीं, हमारी किसी से कोई किसी के साथ कोई एलर्जी नहीं है।
યામોગી સેના બનાવીએ અમે.
हम सिर्फ कायदा एक ही रीते हर किसी पे बराबर लगाते हैं।
તો પછી તો અહીંયા કેવડિયામાં આવે છે, વીઆઈપી લોકોને કેમ દંડ નથી કરતા ભાઈ?
आपको पता होगा, आपको ये भी पता होगा पिछले 2 महीने से सरकारी कार्यालय पर भी ड्राइव चल रही है हेलमेट की।
ગરીબો જ તમને નડે છે સાહેબ. ડ્રાય કરો, ડ્રાય કરો.
વીઆઈપી લોકોને એક પણ જણને રોકવામાં નથી આવતા ને અમારા
नहीं नहीं नहीं,
અરે ભાઈ બોલવા પણ મને બોલવા દે તારે ને.
માણસોને પોલીસ દ્વારા
ભાઈ, તમે કોઈ બોલશો ના પાછળ.
સાહેબ, તમે ડ્રાઈવ કરો, અમે બી તમારી હાથે આવીએ, પણ દારૂ પર પેલા કરો. ડ્રગ્સ વેચાય છે એમાં પેલા કરો, બરાબર? એના પર પેલા કરો. નહીં આંકડાના જે જુગાર ધમધમે છે એના પર ડ્રાઈવ કરો. બુટલેગરો કેમ તમે ડ્રાઈવ નથી કરો? મહારાષ્ટ્ર બોર્ડર પર ને ચેકપોસ્ટ તમે 10 જગ્યાએ બનાવ્યા. જો ઘનસેરા બનાવ્યું, મા ચોકડી બનાવ્યું, કંકાલા બનાવ્યું, નીંગડ બનાવ્યું, સેજપુર બનાવ્યું, પણગામ બનાવ્યું, મોવી બનાવ્યું. ભાઈ, કયા કાયદામાં એટલા બધા ચેકપોસ્ટોની જરૂર પડી છે તમને? ને ચેકપોસ્ટ પર કોઈ દારૂવાળાને તો દારૂવાળાને તમારી પોલીસ મૂકવા આવે છે અને બિચારો ટુ વ્હીલ મજૂરી અને તમે આવી રીતના દંડ કરો. તો પછી યાર સાહેબ, આ તમે છે ને આમાં નિર્ણય લો.
સાહેબને બહાર બોલાવો ને સાહેબ, એસી વાળા ચેમ્બર પર.
આવશે સાહેબ, અહીંયા રજૂઆત કરવા એ સાહેબ આવશે, સાહેબને અહીંયા રજૂઆત કરી દઈશું. અમે રજૂઆત કરવા માટે તૈયાર છે. સાહેબને 5 મિનિટ બોલાવી લો. એક તો તમે અહીંયા આવવા માટે 10 જગ્યાએ નાકા કરી દો. અમારે હું અમારો અધિકાર નથી રજૂઆત કરવા માટે? અમારે પરમિશનો લેવાની અમારા સંવિધાનિક અધિકારો નથી કે રજૂઆત માટે અમારે 10 જગ્યાએ તમારી હાથે જીબાજોડી કરવાની? ભાઈ, આટલું બધું ઉમરવામાં ખોદી નાખ્યું 18 કરોડની માટી. કોણે ટ્રકો કોણે છોડી દીધી? પરમ દિવસે તો અમે પકડાય તો પછી તો અહીંયા કેવડિયામાં આવે છે. વીઆઈપી લોકોને કેમ દંડ નથી કરતા ભાઈ?
आपको ये भी बताओ, सरकारी कार्यालय पर भी ड्राइव चल रही है।
ગરીબો જ તમને નડે છે. સાહેબ, ડ્રાઈવ કરો, ડ્રાઈવ કરો.
અમારા માણસોને પોલીસ દ્વારા મારવામાં આવે છે.
પણ મને બોલવા દે તારે ને.
ભાઈ, તમે કોઈ બોલશો ના પાછળ.
સાહેબ, તમે ડ્રાઈવ કરો, અમે બી તમારી હાથે આવીએ, પણ દારૂ પર પેલા કરો. ડ્રગ્સ વેચાય છે એમાં પેલા કરો, બરાબર? એના પર પેલા કરો. નહીં આંકડાના જે જુગાર ધમધમે છે એના પર ડ્રાઈવ કરો. બુટલેગરો કેમ તમે ડ્રાઈવ નથી કરો? મહારાષ્ટ્ર બોર્ડર પર ને ચેકપોસ્ટ તમે 10 જગ્યાએ બનાવ્યા. જો ઘનસેરા બનાવ્યું, મા ચોકડી બનાવ્યું, કંકાલા બનાવ્યું, નીંગડ બનાવ્યું, સેજપુર બનાવ્યું, પણગામ બનાવ્યું, મોવી બનાવ્યું. ભાઈ, કયા કાયદામાં એટલા બધા ચેકપોસ્ટોની જરૂર પડી છે તમને? ને ચેકપોસ્ટ પર કોઈ દારૂવાળાને તો દારૂવાળાને તમારી પોલીસ મૂકવા આવે છે અને બિચારો ટુ વ્હીલ મજૂરી અને તમે આવી રીતના દંડ કરો. તો પછી યાર સાહેબ, આ તમે છે ને આમાં નિર્ણય લો.
સાહેબને બહાર બોલાવો ને સાહેબ, એસી વાળા ચેમ્બર પર.
આવશે સાહેબ, અહીંયા રજૂઆત કરવા એ સાહેબ આવશે, સાહેબને અહીંયા રજૂઆત કરી દઈશું. અમે રજૂઆત કરવા માટે તૈયાર છે. સાહેબને 5 મિનિટ બોલાવી લો. એક તો તમે અહીંયા આવવા માટે 10 જગ્યાએ નાકા કરી દો. અમારે હું લડ, અમારો અધિકાર નથી રજૂઆત કરવા માટે? અમારે પરમિશનો લેવાની અમારા સંવિધાનિક અધિકારો નથી કે રજૂઆત માટે અમારે 10 જગ્યાએ તમારી હાથે જીબાજોડી કરવાની? ભાઈ, આટલું બધું ઉમરવામાં ખોદી નાખ્યું, 18 કરોડની માટી કોણે, ટ્રકો કોણે છોડી દીધી? પરમ દિવસે તો અમે પકડાઈને પોલીસ સ્ટેશનને હોઈપી, એ પોકલેન રાતોરાત ને ટ્રકો રાતોરાત તમે છોડી દો, કોનું સેક્શન ચાલે છે? હા, અહીંયા બાઇક વાળો બિચારો મજૂરી કરવા જાય ને તમે 1000 રૂપિયા દંડ આપી દો. અહીંયા ઇનલીગલ એટલી બધી રેતીના ઓવરલેડ ટ્રકો ચાલે છે, એમને રોકો, દારૂવાળાને અટકાવો. અમે બી સહકાર આપવા તૈયાર છે. લાયસન્સ મેળો રાખ્યો ભાઈ, મને જવાબ આપો, લાયસન્સ મેળામાં કેટલા જણના લાયસન્સ કાઢી આપ્યા તમે? ઉભા રહો એ ભાઈ,
તમે ના બોલશો પાછળ ભાઈ,
શાંતિ રાખો ને. તમે લાયસન્સ મેળો રાખ્યો ડેડિયાપાડામાં, 5000 લોકોને ઉમરપાડા, સુરત ને તાપીન બધાથી બોલાવ્યા, કેટલા જણને ત્યાં લાયસન્સ કાઢી આપ્યા? જવાબ આપો મને. ડેડિયાપાડા તમે લાયસન્સ મેળો રાખ્યો, જગ્યા પર કેટલા જણને લાયસન્સ કાઢી આપ્યા તમે? હેલ્મેટની જાગૃતિ કરાવો ને પહેલા, લાયસન્સની જાગૃતિ કરાવો. ભાજપના ઇશારે કામ કરવાનું બંધ કરો, સરકારો બદલાતી રહી છે ભાઈ, અમે અહીંયા જ છે, બરાબર છે. આવી રીતના અમારા આદિવાસીઓ પર જરા બી અત્યાચાર અમે નહીં ચલાવીએ. દેવ મોગરા અમારી કુળદેવી છે. આદિ અનાદિકાળથી 15,000 વર્ષથી અમે ત્યાં હિજારી ચડાવવા જઈએ છીએ, ત્યાં તમને શું નડીએ છીએ ભાઈ અમે? દેવ મોગરામાં કેમ તમે કેવડિયામાં આટલા વીઆઈપી આવે છે ત્યાં તો તમે પ્રોટેક્શન પૂરું પાડો છો ને અમારા ગરીબ લોકોને ત્યાં હેરાન કરો છો.
શરમ કરો.
લાલુભાઈ આવતા રહો, બિલકુલ નહીં ચાલે. ના બોલાવી લો, અમે બધા જવાના, આવવાના તો બધા જવાના.
ના જવાના તો બધા સાહેબ, નકર ના ના, એ તો ભારત બોલાવી લો, અમારી બધાની રજૂઆત છે.
ના ના ભાઈ, એવું નહીં ચાલે. ના ના, અમે બી આવ્યા જ છે ને.
હા સાહેબ, જ ક્યાંના તમે પ્રશ્ન કરે છે, તમે જવાબ નથી આપતા, તમે નથી પડો.
તો પછી આખી તમે સર્વે કરાવો. નર્મદાની 60% જનતા પોલીસથી ડરે છે. તમારે શાંતિ, સલામતી, સુરક્ષા તમારી જવાબદારી છે, ડરાવવાની તમારી જવાબદારી નથી. તમારી ડ્યુટી કાયદો વ્યવસ્થા જાળવવાની ભાઈ, પોલીસ ડરાવે છે.
આ તો ભાજપના ઈશારે રેડો પાડવા જશે.
દારૂવાળા પર રેડ પાડો ને, અમે કહીએ છીએ, અમે આવીશું તમારી સાથે, ડ્રાઈવ કરો ચાલો.
ભાઈ ધક્કા ના મારો દોસ્ત.
અહીંયા તો દૂધ વાળાને ઘરે ઘરે દૂધ વેચવા જવું પડે, દારૂ વાળાને ત્યાં તો અહીંયા હાટડીઓ ચાલે છે. રેડ પાડો, અમે છે તમારી સાથે, ચાલો.
તમારો કેમેરા
કેમ દારૂ વાળાને દારૂવાળા વેચવા વાળા કેમ તમને મળતા નથી? વેચવા વાળા કેમ મળતા નથી? મંથલી 10 પેટી ડેલી લાવો એને 10 લાખ રૂપિયાનું સેક્શન. મંથલી 40 પેટી લાવો, ડેલી 40 પેટી વેચો એને 20 લાખનું સેક્શન.
આની અંદર.
નથી ખબર કે અમને?
અરે હા, પણ
એ ડી ક્વોલિટીનું દારૂ આવે છે ભાઈ, અમારા બધા જુવાની એમાં મરવા થયેલા.
અમને તમે માહિતી આપો.
નહીં તો તમે અમને છે ને દેશી મોવડાનો પરવાનગી અપાવી દો.
સતત રેડો
આવું ડી ક્વોલિટીનું દારૂ અમારા વિસ્તારમાં બિલકુલ જોઈએ નહીં. તમે ચેકપોસ્ટ અહીંયા વચ્ચે વચ્ચે બનાવો તો બોર્ડર પર બનાવો ને, દારૂ જ્યાંથી આવે છે ત્યાં. સાહેબને કહો અમને અહીંયા ખુલાસો આપે, કેમ હેરાન કરવામાં આવે છે નર્મદાની જનતાને, પછી અમે આવીશું. આવું થોડું ચાલે. તમને કઈ સત્તા નથી આપી. ભાજપ વાળાના પ્રોગ્રામો થાય એનો ખર્ચો તમે દંડના નામે લોકો પર ઉઘરાવો. કોરોનામાં અમે બેઠેલું છે 2 વર્ષ સુધી, બિલકુલ નહીં ચાલે. તો પછી યાર બુટલેગરો આજે ખુલ્લામાં ઠેકા ચલાવે, પકડો ને, અમે કા ના પાડીએ છીએ?
ગધેડથી દારૂ આવે છે તો પોલીસની
અરે નાવડાઓ ભરી ભરીને આવે પોલીસ પ્રોટેક્શનમાં અહીંયા.
ગાડી ત્યાંથી આવે ને નીકળે ગધેડથી તો છેક કેવડિયા
નાવડીઓ ભરી ભરીને આવે, કોઈ કઈ કાર્યવાહી કરવા તૈયાર નથી. આવું થોડું ચાલે યાર.
એક બુટલેગરને દબાણ આપવામાં આવ્યું પોલીસ દ્વારા.
તમે ખુલાસો આપો, પેલી 4 ટ્રકોને એક પોકલેન કેમ છોડી દેવામાં આવ્યું, કયા કારણસર? ગામવાળા બધા જવાબ માંગે છે, આવ્યા છે અમારી હાથે ઉમરવાથી.